ગુજરાતમાં મેઘરાજા ફરી એકવાર મહેરબાન થવા જઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે રાજ્યના છ જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અન્ય પંદર જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરતા યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે, જેને પગલે સ્થાનિક તંત્રને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી મુજબ ગત ચોવીસ કલાકમાં રાજ્યના બાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, કે જેમાંથી સૌથી વધુ મહીસાગરના કડાણામાં સાડા ત્રણ ઇંચ, પાલનપુરમાં અઢી ઇંચ, નવસારીના વાંસદા અને મહીસાગરના લુણાવાડામાં પોણા બે ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અન્ય તાલુકામાં દોઢ ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. આજે પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે હવામાન વિભાગે છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જેમાં અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ અને પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.